તમારામાં જો અહંકાર નથી, ઘમંડ નથી, તો કોઈ પુસ્તક વાંચ્યા વિના કે કોઈ મંદિરમાં ગયા વિના પણ તમે મોક્ષને પામી શકો છો. અભિમાની માણસ જે ઝડપથી ઊંચે જાય છે એ જ ઝડપથી નીચે આવે છે. મિત્રો, આજના વિડીયોમાં સ્વામી વિવેકાનંદે અભિમાની પંડિત વિશે કહેલો એક પ્રસંગ જોવાના છીએ. એ પહેલાં મારી એક રિક્વેસ્ટ છે કે આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મારા આવા દરેક મોટિવેશનલ વિડીયોનું નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. ગંગા નદીની પાસેના ગામમાં એક નાવિક રહેતો હતો. તે લોકોને નાવડીમાં બેસાડી ગંગા નદી પાર કરાવી આપતો હતો. આમ નાવડી ચલાવી તે પોતાનું અને પરિવારનું જીવન ગુજરાન ચલાવતો હતો. એક દિવસની વાત છે, નદી પાર કરવા માટે આજે એક વિદ્વાન પંડિત આ નાવિકની નાવડીમાં બેઠા. તે વિદ્વાન પંડિતે નાવિકને કહ્યું, ચાલ મને સામા કાંઠે લઈ જા. નાવિકે કહ્યું, બે ત્રણ બીજા મુસાફરો આવી જાય પછી જઈએ, જેથી મને એક ફેરાનું ભાડું મળી રહે. આ સાંભળીને પંડિતે કહ્યું, તું તારા ભાડાની ફિકર ના કર, હું એકલો જ તારા એક ફેરાનું ભાડું આપી દઈશ, ચાલ. નાવિક નાવડી ધીરે ધીરે ગંગા નદીની પેલે કાંઠે લઈ જવા લાગ્યો. પંડિતજીએ નાવિકને સવાલ કર્યો, શું તું ભૂગોળ વિશે ભણ્યો છે? પેલા ભોળા નાવિકે જવાબ આપ્યો, ના પંડિતજી, હું ભૂગોળ વિશે કંઈ જાણતો નથી. પંડિતજી પોતાનું જ્ઞાન પ્રદર્શન કરતા નાવિકને કહેવા લાગ્યા, તો તો તારી 25% જિંદગી પાણીમાં ગઈ કહેવાય. પંડિતજીએ થોડીવાર પછી બીજો સવાલ કર્યો, શું તું ઇતિહાસ જાણે છે? હુમાયુ કોણ હતો? તાજમહેલ કોણે બંધાવ્યો છે? તે નાવિકે નમ્રતાથી જવાબ આપ્યો, ના પંડિતજી, હું ઇતિહાસ પણ જાણતો નથી. પંડિતજી પાછા બોલ્યા, તો તો તારી અડધી જિંદગી પાણીમાં ગઈ કહેવાય. પંડિતજીએ વિદ્યાના ઘમંડમાં ત્રીજો સવાલ કર્યો, સંસ્કૃત શ્લોકો વિશે, સાહિત્ય વિશે તું કંઈ જાણે છે? બિચારો અભણ નાવિક શું બોલે? તેણે માથું હલાવી ના પાડી. પંડિતજીએ કહ્યું, તો તો તારી પોણા ભાગની જિંદગી પાણીમાં ગઈ કહેવાય. આમ વાતો ચાલતી હતી ત્યાં અચાનક નદીમાં પૂર આવ્યું. નાવડી સાથે કંઈક અથડાયું ને નાવડીમાં એક મોટું કાણું પડી ગયું. નાવડીમાં પાણી ભરાવા લાગ્યું. નાવિકની નાવ હાલક ડોલક થવા લાગી. પોતાની નાવડીમાં બેઠેલા પંડિતજીને ચેતવણી આપી કે નદીમાં પૂર આવ્યું છે, પાણી વધી ગયું છે, મોજા પણ ખૂબ ઉછળે છે, એટલે થોડીવારમાં નાવ ડૂબી જશે. પંડિતજી, બચવું હોય તો પાણીમાં કૂદકો મારીને તરીને નીકળી જાઓ. પંડિતજી તો એમ જ બેસી રહ્યા. નાવિકે કહ્યું, પંડિતજી, છટ કૂદી પડો અને તમારો જીવ બચાવો. ત્યારે પંડિતજી તો રોવા જેવા થઈ ગયા. તે બોલ્યા, પણ મને તો તરતા જ નથી આવડતું. ત્યારે નાવિકે ખૂબ જ સરસ જવાબ આપ્યો, પંડિતજી, મારી તો પોણા ભાગની જિંદગી પાણીમાં ગઈ, પણ તમારી તો આખી જિંદગી હવે પાણીમાં જશે. આપણે પણ આપણું પાણી બતાવવા જતાં પાણીમાં ડૂબી ન જઈએ આટલી સમજણ રાખીએ તો ભવસાગર પાર કરી લઈશું. માટે આપણે ક્યારેય પણ આપણી વિદ્યાનો ખોટો ગર્વ ન કરવો જોઈએ.
હવે તે પંડિતજી રોવા જેવા થઈ ગયા હતા. તે નાવિકને આજીજી કરવા લાગ્યા. પંડિતને પોતાનું મોત સામે દેખાતું હતું. પંડિત નાવિકને કરગરવા લાગ્યો કે ભાઈ, મને બચાવો, હું તમારા પગે પડું છું, મને બચાવો. ત્યારે તે નાવિક કહે છે, પંડિતજી, મને હાથ ના જોડો, હું તો અભણ છું, મને બહુ સમજણ પડતી નથી, છતાં હું તમારો જીવ બચાવવા પૂરો પ્રયત્ન કરીશ, તમારી શક્ય તેટલી મદદ કરીશ. તમે મજબૂત રીતે આ હલેસાના વાંસને પકડી રાખો, હું તે વાંસ ખેંચીને કિનારે લઈ જાઉં ત્યાં સુધી વાંસ છોડી મૂકતા નહીં. અને આ રીતે પંડિત બચી જાય છે. તે સામે કાંઠે આવીને નાવિકને કહે છે, ભાઈ, તું મારા કરતાં મહાન છે. પંડિતજી ખૂબ શરમ અનુભવે છે. આ વાર્તા પરથી શીખ મળે છે કે ભલે તમે ગમે તેટલા બુદ્ધિશાળી હોવ, ગમે તેટલા શક્તિશાળી હોવ, તેનો મનમાં ફાંકો રાખીને, મનમાં ઘમંડ રાખીને સામેની વ્યક્તિને સાવ તુચ્છ કે સાવ નકામો ના ગણવો જોઈએ. કારણ કે ભગવાને બનાવેલી આ દુનિયામાં કોણ ક્યારે કેવી રીતે આપણને ઉપયોગી થશે, મદદરૂપ થશે તે સમય અને સંજોગ નક્કી કરે છે. માટે રૂપિયાનું, સત્તાનું, પદનું, શક્તિનું અભિમાન છોડો. ગરીબ કે શ્રીમંત દરેક માણસને, દરેક જીવને માન આપો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો એક કોમેન્ટ અવશ્ય કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હસતા રહો, મળતા રહો, હળવા ફૂલ બન્યા રહો, મસ્ત આનંદમાં રહો. મળીએ બીજા વિડીયોમાં. જય મહાદેવ. તમારામાં જો અહંકાર નથી, ઘમંડ નથી, તો કોઈ પુસ્તક વાંચ્યા વિના કે કોઈ મંદિરમાં ગયા વિના પણ તમે મોક્ષને પામી શકો છો. અભિમાની માણસ જે ઝડપથી ઊંચે જાય.